રશિયા યુક્રેન યુદ્ધનો 908મો દિવસ છે. બીજી તરફ પ્રથમ વખત કોઈ ભારતીય વડાપ્રધાન છે તે યુક્રેનની મુલાકાતે છે. આ મુલાકાત એવા સમયે થઈ રહી છે કે જ્યારે છેલ્લા 2.5 વર્ષ કરતાં વધુ સમયથી આ વિસ્તારની અંદર હિંસા, યુદ્ધની પરિસ્થિતિ, ગૃહ યુદ્ધની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સમજવાનું રહેશે કે જ્યારે વડાપ્રધાન મોદી કીવની અંદર 7 કલાક જેટલો સમય પસાર કરી રહ્યા છે, એ સમય દરમિયાન અત્યારે યુક્રેનમાં યુદ્ધની સ્થિતિ શું છે તે વિશે આપણે સમજવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે જોડાયા છે વિકાસ. વિકાસ પાસેથી જાણીશું કે અત્યારે હાલ યુક્રેનમાં યુદ્ધની સ્થિતિ કયા પ્રકારની છે. વિકાસ.
વિજય, 24 ફેબ્રુઆરી 2022ના રોજ આ યુદ્ધની શરૂઆત થઈ હતી અને એવું લાગતું હતું કે આ યુદ્ધ છે 3થી 4 મહિનામાં પતી જશે, પરંતુ અત્યારે આપણે 2024માં ઊભા છે અને હજુ પણ આ યુદ્ધ ચાલી જ રહ્યું છે. અને સ્થિતિ એવી છે કે હવે રશિયા આમ તો યુક્રેન પર હુમલો કરતો હતો, તેના ભાગ કેટલાક પડાવી લેતો હતો, પરંતુ હવે યુક્રેન રશિયાનો એક ભાગ પડાવવા માટે આતુર છે અને આ ભાગ છે તમે જોઈ શકો છો કુર્સ્ક. આ તમે બી આખો મેપ જોઈ શકો છો, આ ભાગ છે રશિયાનો, આ ભાગ છે યુક્રેનનો, આખી બોર્ડર છે રશિયાની બોર્ડર છે, પરંતુ જે કુર્સ્ક વિસ્તાર છે તેને કબજે કરવા માંગે છે યુક્રેન. અને હવે સવાલ થાય કે આખરે યુક્રેને આ કુર્સ્ક વિસ્તાર કેવી રીતે કબજે કર્યો? તો અહીંયા જે સીમ નદી આવેલી છે ત્યાંથી આખી જે સપ્લાય લાઇન હોય છે રશિયાની, તે આખી સપ્લાય લાઇન યુક્રેને નષ્ટ કરી નાખી. સાથે સાથે જે આખી ફ્રન્ટ લાઇન હોય છે તેને પણ નષ્ટ કરવામાં આવી છે, એટલે કે સુજ્જા સહિતનો વિસ્તાર છે તે યુક્રેને કબજે કર્યો છે તેવી વિગત મળી છે. 6 ઓગસ્ટ 2024ના રોજ આ આખો હુમલો કરવામાં આવ્યો હતો યુક્રેન તરફથી અને પછી આ જે સુજ્જા વિસ્તાર છે તે કબજો કર્યો ને યુક્રેનનો એ પાછળનો હેતુ એ જ છે કે જો કુર્સ્ક વિસ્તાર આખો યુક્રેનના હાથમાં આવી જાય તો આખો જે વિસ્તાર છે તે બફર ઝોન થઈ જાય અને બફર ઝોન એ વિસ્તાર કહેવામાં આવે છે કે જ્યાં કોઈ દેશનો હક નથી હોતો, કોઈ તેના પર દાવો નથી કરી શકતો. અને આ વિસ્તાર યુક્રેન એટલા માટે જ કબજે કરવા માંગે છે કારણ કે જો આ વિસ્તાર તેના હાથમાં આવી જશે તો રશિયા સાથે તે વાટાઘાટો કરી શકે છે, એક ટેબલ પર બેસી શકે છે કોઈ એક નિર્ણય પર આવવા માટે. અને બીજી મહત્વની બાબત, આખરે આ રશિયા કારણ કે સૈન્ય પાવર કહેવાય છે, આખા વિશ્વમાં તે ફેમસ છે, યુક્રેન જેવો નાનકડો દેશ આ કુર્સ્કમાં આખરે કઈ રીતે ફાવી ગયો તેની પાછળનું કારણ એ પણ છે, કારણ કે રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો તો પૂર્વ તરફથી અને દક્ષિણ તરફથી, આ બે વિસ્તાર છે કે જ્યાંથી રશિયાએ હુમલો કર્યો હતો, પરંતુ આ જે વિસ્તાર છે ત્યાં થોડી સૈન્ય શક્તિ ઓછી થઈ ગઈ અને મેં હમણાં જેમ કહ્યું સીમ નદીનો જે બ્રિજ છે તે તોડી નાખ્યો, એરબેઝ તોડી નાખ્યો. બીજી સૌથી મહત્વની બાબત, કુર્સ્કમાં એક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ પણ આવેલો છે તે પણ યુક્રેન કબજે કરવા માંગે છે. બીજી બાજુ ડર્ટી બોમ્બની રમત પણ યુક્રેન રમવા માંગે છે. આ બધી બાબતને લઈ હવે યુરોપમાં એક તણાવનો માહોલ એટલા માટે છે, કારણ કે રશિયાનો દાવો છે કે આખા યુદ્ધમાં અમેરિકા અને પશ્ચિમી દેશો તેને મદદ કરી રહ્યા છે. એટલા માટે જો હવે આમાં નાટો સંગઠનની કદાચ કોઈ સંડોવણી હશે તો તેને લઈ હવે રશિયા પરમાણુ એટલે કે એટમી હુમલો પણ કરી શકે છે. વિજય, એટલે કે આ આખો વિસ્તાર આપણે સમજો કે કીવ અહીંયા સીધું જોડાયેલું છે, એટલે કે કીવ સુધી લોકો ન પહોંચે રશિયાના આર્મીના લોકો, એટલા માટે આ હુમલો કરાયો છે.
બિલકુલ, એ કુર્સ્કની અંદર તો અત્યારે યુક્રેનની આર્મી આગળ વધી રહી છે, પરંતુ વિકાસ, એક બેલગોરોદ છે, આ જે વિસ્તાર છે તેને લઈને આપણે જે બીજો એક મેપ છે એ મેપના માધ્યમથી સમજીશું કે આખરે આ બેલગોરોદમાં શા માટે યુક્રેને પોતાની રણનીતિ બદલી છે, એ પણ એક સમજવા જેવો મુદ્દો છે, કારણ કે યુક્રેન અને રશિયા યુદ્ધનો 908મો દિવસ છે. એ પરિસ્થિતિમાં બેલગોરોદ
બેલગોરોદ એટલા માટે મહત્વનું બની જાય છે કારણ કે અહીંયાથી પણ યુક્રેન છે તે હુમલો કરવા માંગે છે રશિયા પર. આ તમે જે બધા કલર્સ અલગ અલગ જોઈ રહ્યા છો, તો જે આ પિંક કલર છે તે રશિયન મિલિટરી કંટ્રોલમાં આખો વિસ્તાર છે, આ પિંક કલર તે દર્શાવે છે. જે જાંબલી કલર છે થોડો તે યુક્રેનના તાબા હેઠળ આવેલો છે. બાકીનો જે કલર છે ત્યાં રશિયા પોતાનો કંટ્રોલ છે તે દાવો કરી રહ્યું છે. પરંતુ આ આખી જે લાઇન છે તે રશિયાની ડિફેન્સ લાઇન છે અને આ આખી લાઇનને યુક્રેન તબાહ કઈ રીતે કરી રહ્યું છે? એક આત્મઘાતી હુમલો યુક્રેન તરફથી કરવામાં આવી રહ્યો છે. જી હા, બેલગોરોદમાં ઘૂસવા માટે જાણે કે કોઈ આતંકવાદીઓ કઈ રીતે બખ્તરબંધ વાહનો લઈને સીમામાં ઘૂસી જાય છે, તે રીતે યુક્રેન પોતાના સૈનિકોને બખ્તરબંધ વાહનો સાથે મોકલે છે અને એ સૈનિકો આત્મઘાતી હુમલો કરે છે અને તેના કારણે જ રશિયાની જે ફ્રન્ટ ડિફેન્સ લાઇન છે તે તબાહ થઈ ચૂકી છે. એટલા માટે જ બેલગોરોદ અહીંયા યુક્રેન તેને મેળવવા માંગે છે. સાથે સાથે બેલગોરોદથી સીધું જ સાથે જોડાયેલું છે કુર્સ્ક, ઉપરનો તેની બાજુનો જે વિસ્તાર છે કુર્સ્ક. એટલે જો યુક્રેન બેલગોરોદમાં અંદર પ્રવેશ મેળવવામાં સફળતા મેળવી લે તો કુર્સ્ક પણ આપોઆપ તેના પર વધારે કબજો યુક્રેન મેળવી શકે છે. એટલા માટે જ વિજય, યુક્રેન બેલગોરોદ પર હુમલો કરવા માંગે છે.
બિલકુલ, આ મેપ, બે મેપની અંદર આપણે યુક્રેનની રણનીતિને સમજી છે, યુક્રેને કરેલા હુમલાને સમજ્યા છે. ત્રીજો અને મહત્વનો મેપ જે કહી શકાય, કારણ કે અહીંયા મોટા ભાગના વિસ્તારની અંદર રશિયાએ કબજો કરેલો છે. ક્રીમિયા તો 2014માં જ પચાવી પાડેલું છે, પરંતુ અત્યારે તેનાથી આગળ વધીને હવે આજે પૂર્વ દક્ષિણ જે વિસ્તાર છે, રશિયાની અહીંયા કયા પ્રકારની રણનીતિ છે એ પણ વિકાસ સમજવાની જરૂર છે કે રશિયા અહીંયા પોતાની રણનીતિથી આગળ વધી રહ્યું છે અને આગામી સમયની અંદર રશિયા આ વિસ્તારમાં કયા પ્રકારની રણનીતિ અપનાવવા માંગે છે એ પણ આપણે જાણવું જોઈએ. બિલકુલ.
વિજય, 24 ફેબ્રુઆરી 2022થી જ્યારે આ યુદ્ધની શરૂઆત થઈ, રશિયા એક બાદ એક વિસ્તાર છે તેને કબજે કરતું ગયું. કયા કયા વિસ્તાર રશિયા યુક્રેનમાં કબજે કર્યા છે તે આપણે સમજીએ. આ તમે પિંક કલરનો મેપ આમાં જોઈ રહ્યા છો. આમાં લુહાન્સ્ક, ડોનબાસ, ડોનેસ્ક, મારિયુપોલ, મેતિલોપોલ, આ તમામ જે વિસ્તાર છે તે રશિયાએ કબજે કરી લીધા છે. આ તમામ વિસ્તારો છે તે યુક્રેનના હતા અને આ લુહાન્સ્ક અને ડોનેસ્ક બંને મળીને ડોનબાસ બને છે, તેના પર અત્યારે રશિયાએ પોતાની પકડ મજબૂત કરી છે. અને ન માત્ર આ વિસ્તાર પરંતુ આગળનો જે વિસ્તાર છે બાખમત અને એવદિવકા, એ પણ રશિયા લેવા માંગે છે. એટલા માટે જ અહીંયા સૈન્ય શક્તિ વધારે મૂકવામાં આવેલી છે. પરંતુ વિજય, મહત્વની બાબત એ છે કે આ બધા વિસ્તારો તો કબજે કર્યા છે અને હમણાં તમે જે વાત કરી કે 2014માં ક્રિમિયા એનેક્સ કર્યું હતું રશિયાએ, અહીંયાથી નીચે આવે છે ક્રિમિયા અને જો આ આખો જે રસ્તો રશિયા કબજે કરી જ રહ્યું છે અને ક્રિમિયા તો છે જ, ત્યાં એક મહત્વનું બંદર આવેલું છે. તે બંદર જો રશિયા તેના પર કદાચ તેના પર તે દાવો લઈ લે અથવા તો તેના તાબા હેઠળ આવી જાય તો બારે માસ તે બંદર એક્ટિવ રહી શકે છે, કારણ કે રશિયા કે જ્યાં શિયાળાની મોસમમાં તમામે તમામ બંદર ફ્રીઝ થઈ જાય છે, ક્રિમિયા જોડે આવેલું એકમાત્ર બંદર છે કે જે રશિયા મેળવવા માંગે છે કે જ્યાંથી બારે માસ વેપાર કરી શકે છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરી શકે છે. એટલા માટે જ આખો રસ્તો રશિયા માટે ખૂબ જ મહત્વનો છે. એટલા માટે જ ન માત્ર ક્રિમિયા સુધીનો પરંતુ તેની બાજુનો જે બાખમત એવદ્રિકા વિસ્તાર છે તે પણ રશિયા કબજે કરવા માંગે છે.
બિલકુલ, તો આ રશિયાની પોતાની આગામી રણનીતિ છે, કારણ કે કુર્સ્કની અંદર યુક્રેનની આર્મી આગળ વધી રહી છે તો રશિયા પોતાનો નિર્ધારિત જે આપેલો છે સમયગાળો, નિર્ધારિત જે રૂટ નક્કી કર્યો છે એ પ્રમાણે જ અત્યારે પૂર્વ દક્ષિણ યુક્રેન તરફથી જ ક્રિમિયા તરફથી આગળ વધી રહી છે. જો કે હવે કુર્સ્કની અંદર છે તે કોઈ નવી રણનીતિ પણ રશિયા બનાવી શકે છે, પરંતુ જોવાનું એ રહેશે કે આગામી સમયમાં આ અંગે રશિયા કયા પ્રકારના મિલિટરી એક્શન લે છે. જો કે ભારતના વડાપ્રધાન જ્યારે યુક્રેનની મુલાકાતે છે તો એ પરિસ્થિતિની અંદર અહીંયા વૈશ્વિક દ્રષ્ટિકોણથી એ પણ સમજવું જોઈએ કે થોડા દિવસો અગાઉ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે રશિયાની મુલાકાતે ગયા હતા ત્યારે અત્યારે તેઓ યુક્રેનની મુલાકાતે છે. તો આ પ્રકારે જે કૂટનીતિક રીતે જોઈએ તો આ સંતુલિત કૂટનીતિનો એક વૈશ્વિક ઉદાહરણ છે તેમણે પૂરું પાડ્યું છે.